स्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ।
આ બાબતને જો આપણે ગંભીરતાથી લઈએ તો વૃક્ષો ઉછેરની દિશામાં ખૂબ કાળજી રાખવાની આવશ્યકતા છે ને એ પ્રશ્ન સરકાર ઉપર જ છોડી દેવાથી કે સરકારની ટીકા કરવાથી કે વન વિભાગ તરફ આંગળી ચીંધી દેવાથી પતી જાય એવો નથી. એક પેડ માં કે નામ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબે આંતરરાષ્ટ્રીય સ્તરે કરેલી અપીલ છે. અને આપને સૌને જાણીને ખુશી થશે કે વિશ્વના લોકોએ ખૂબ એને દિલથી વધાવ્યું છે અને વર્લ્ડમાં લોકો પોતાની માતુશ્રીના ફોટા સાથે વૃક્ષારોપણનું કામ કરી રહ્યા છે. એ દિશામાં આપ સૌ ગંભીરતાપૂર્વક વૃક્ષને આપણું નાનું ભાઈ સમજીને, વૃક્ષ નારાયણ સમજીને, પૂજ્ય પાંડુરંગ દાદા છોડમાં રણછોડ છે એવો સુંદર મજાનો પ્રયોગ કરતા હતા. આપણા વૈજ્ઞાનિક જગદીશચંદ્ર બોઝે વૃક્ષો સજીવ છે એવું જાહેર કરેલું ત્યારે એક વૈજ્ઞાનિક તરીકે આ વાત એના નામ સાથે જોડાણેલી, પણ આપણા પાંડુરંગ દાદાએ તો છોડમાં રણછોડ છે એમ કહી અને એની પ્રતિષ્ઠા કરી છે. એવી આ વૃક્ષારોપણની કામગીરીને વન મહોત્સવના માધ્યમથી આપણે સૌ ટેકો આપીએ, વ્યક્તિગત રીતે ટેકો આપીએ.
જ્યારે વન મહોત્સવની વાત આવે, આપણો મોરબી જિલ્લાનો વન વિભાગ પણ ખૂબ સારી રીતે ઉદ્યોગકારો હોય, પાંજરાપોળ હોય, સેવાકીય સંસ્થાઓ હોય, બધાને સાથે રાખી રાખીને મોરબીની અંદર વૃક્ષારોપણના કાર્યક્રમો અવિરત ચાલુ છે. એક વૃક્ષારોપણ કાર્યક્રમ કરી એક ઝાડવું વાવીને પોતાનો જન્મદિવસ ઉજવે તો દર વર્ષે સાડા છ કરોડ વૃક્ષારોપણ થાય, એની રામ ઝાડવાનું જતન થાય. અને આપણે વિચાર કરીએ કે આ દસ વર્ષ કાર્યક્રમ હાલે ત્યારે આપણે પાસઠ કરોડ ઝાડવાનું આપણે વાવેતર કરી અને જતન કરી શકીએ એમ છે.
આ મોરબી જિલ્લો વન અને પર્યાવરણ માટે ઓગણીસો ને પચાસથી ખરેખર આપણા જિલ્લાનું ખૂબ પ્રદાન છે. કેવી રીતે? હમણાં આપણા ઝાલાજીએ કહ્યું કે ઓગણીસો પચાસમાં આપણા કનૈયાલાલ મુનશીએ આની શરૂઆત કરાવી. આપણા ઘરડિયા પણ સમજતા હતા કે આપણને આ વૃક્ષોની કે આ જંગલની શી જરૂર છે.